ગ્રામીણોને જાગૃત કરવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે રજિસ્ટ્રેશન પણ કરવામાં આવ્યું હતું.
નરોલી પંચાયતના પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના અંતર્ગત શિબિરનું આયોજન કરાયું હતું. દાદરા નગર હવેલીના નરોલી પંચાયતમાં પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના અંતર્ગત સોલાર સબસિડી શિબિર અંગે ગ્રામીણોને જાગૃત કરવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે રજિસ્ટ્રેશન પણ કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજનાનો મુખ્ય ઉદ્દેશ સોલાર ઉર્જા પેનલ લગાવવા માટે સબસિડી પ્રદાન કરવાનો છે. આ યોજના અંતર્ગત ગ્રામીણોના ઘરે સબસિડી સાથે સોલાર પેનલ લગાવવામાં આવશે, જેના માધ્યમથી તેઓને મફત વીજળી પ્રાપ્ત થશે. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય સ્થાનિક નિવાસીઓને પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજનાના લાભો અને નોંધણીની પ્રક્રિયા અંગે જાણકારી આપવાની અને અરજદારોને ભારત સરકારથી 3 કિલોવોટ માટે 78,000 રૂપિયાની સબસિડી અને યુટી પ્રશાસન દ્વારા વધારાના 10,000 રૂપિયા કિલોવોટની સોલર સબસિડી મળશે. સોલાર ઉર્જાનો ઉપયોગ કરી પર્યાવરણને સ્વચ્છ અને સુરક્ષિત બનાવી શકાશે. આ કેમ્પમાં નરોલી ગામમાંથી 27થી વધુ લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે.
નરોલી ગ્રામ પંચાયત આદરણીય પ્રશાસક પ્રફુલભાઈ પટેલના નેતૃત્વમાં સીધું પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના સોલર પ્લાન્ટનો આજે નરોલી ગ્રામ પંચાયતની જે કેમ્પ ચાલી રહ્યો છે, એ કેમ્પની અંદર હમણાં સુધીમાં સવારથી બપોર સુધીમાં લગભગ 26થી વધુ રજીસ્ટ્રેશન થઈ ચૂક્યા છે. અને નરોલી ગામની અંદર હું તમામ ઉજળિયાત વિસ્તારને અને તમામ બિલ્ડિંગ વિસ્તારવાળાને, ફ્લેટ ધારકોને રજૂઆત કરવા માગું છું કે આ સોલર પ્લાન્ટની જે યોજના છે, મફત વીજળી યોજના, જે મોદીજીએ શરૂઆત કરી અને આપણા પ્રશાસક પ્રફુલભાઈ પટેલે જે આપણા પ્રદેશમાં લાગુ કરેલી છે, એનો પૂરેપૂરો લાભ લઈ.
આ અવસરે સરપંચ, પંચાયત સભ્ય યોગેશસિંહ સોલંકી, ડીએનએચ પીડીસીએલ અને ટોરેન્ટ પાવરના અધિકારી, જિલ્લા પંચાયત પ્રમુખ વંદનાબેન પટેલ, પંચાયત સભ્યો સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.